કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે પચીસ બાર બે હજાર ત્રેવીસ અને વાર સોમવારના ડુંગળીના બજાર ભાવ જાણીશું અને ડુંગળીની મૂલ્યવૃદ્ધિ કરીને કઈ રીતે વેચાણ કરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી આપણે આપીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને વધારેમાં વધારે આ માહિતીનો લાભ ખેડૂતો સુધી પહોંચી શકે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકતા તેની અસર હેઠળ ગુજરાતમાં ડુંગળી પકવતા ખેડૂતોને પૂરતો ભાવ મળી રહ્યો નથી અને ડુંગળીની બજારમાં સતત મંદી ચાલી રહી છે. ખેડૂત ભાઈઓના ઘણા પ્રયાસ કર્યા છતાં પણ સરકારે ડુંગળીની નિકાસ શરૂ કરી ન હતી. જે જે ખેડૂત ભાઈઓ ડુંગળીનું વાવેતર કરે છે એ ખેડૂત ભાઈઓ પાસે પણ વેલ્યુ એડિશનનો એક બીજો વિકલ્પ છે, જેના માધ્યમથી આપ ત્રણથી ચાર ગણા રૂપિયા ડુંગળીની બજાર ઉપર કમાઈ શકો છો. ખેડૂત ભાઈઓ, સરકારી મંડળીના નેતૃત્વ હેઠળ ખેડૂત ભાઈઓને વેલ્યુ એડિશનની દિશા તરફ વાળી ખેડૂતોને સશક્ત થવું પડશે. ખેડૂત ભાઈઓ, આપણે મૂલ્યવૃદ્ધિના માધ્યમથી વચેટિયા જે દલાલ લોકો છે તેની ચેન તોડી શકીએ છીએ અને આપણે આપણો માલ પોતે પણ બજારમાં વેચી, આંતરરાષ્ટ્રીય બજાર સુધી વેચી અને સારો એવો મુનાફો કરી શકીએ છીએ. અને મારા દેશનો જે ખેડૂત છે પોતે નક્કી કરશે તે ભાવ પોતાને મળશે. સરકારી મંડળીના નેતૃત્વ હેઠળ અને સબસિડી પાત્ર માત્ર ચાર પોઈન્ટ વીસ લાખનું રોકાણ કરીને ડુંગળીની પેસ્ટ વેચી ખેડૂત ભાઈઓ મનગમતો ભાવ લઈ શકે છે. ખેડૂત ભાઈઓ, ખાસ મારી નમ્ર વિનંતી છે, વેલ્યુ એડિશનની દિશામાં આપણે પણ એક પગલું માંડવું જોઈએ. વધારે માહિતીની જરૂર હોય ખેડૂત ભાઈઓ, આપ અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો ચાલો જણાવું આજના ડુંગળીના બજાર ભાવ. સૌપ્રથમ લાલ ડુંગળીની વાત કરીએ તો રાજકોટમાં એકસો એકવીસથી ત્રણસો એકતાલીસ રૂપિયા, મહુવા સો રૂપિયાથી ત્રણસો બોતેર રૂપિયા, ભાવનગર સો રૂપિયાથી ત્રણસો પાંચ રૂપિયા, વિસાવદર એકસો ત્રેપનથી બસો એકાસી રૂપિયા, ધોરાજી પચાસથી ત્રણસો એકસાઠ રૂપિયા, અમરેલી એકસો ત્રીસથી ચારસો રૂપિયા, મોરબી બસોથી ચારસો ચાલીસ રૂપિયા, અમદાવાદ બસોથી ચારસો રૂપિયા, દાહોદ સાઠ રૂપિયાથી સાતસો રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવામાં સફેદ ડુંગળી એકસો પંચોતેરથી લઈને ત્રણસો છ્યાસી રૂપિયા અને ગોંડલ ઓગણીસ રૂપિયાથી લઈને ચારસો એકવીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.